શહેરના ભટાર વિસ્તારમાં ટેમ્પો ચાલકે અચાનક ટર્ન લઈ લેતા ચાર કાર એક પછી એક અથડાઈ ગઈ હતી, જેથી ગંભીર અકસ્માત સર્જાયો હતો. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. મળતી માહિતી મુજબ, ઉધના મગદલ્લા રોડ ઉપર નવજીવન સર્કલ તરફથી બ્રેડ લાઇનર સર્કલ બાજુ જતી વખતે ભટાર ચાર રસ્તા પાસે બ્રિજ પહેલા અકસ્માત સર્જાયો હતો, જેમાં એક થ્રી વ્હીલર ટેમ્પો ચાલક બ્રિજ ઉપર ચડતી વખતે અચાનક સર્વિસ રોડ તરફ ટર્ન લઈ લીધો હતો, જેને પગલે પાછળથી આવતી ચાર કાર એક પાછળ એક અથડાઈ ગઈ હતી. અકસ્માતને પગલે ટેમ્પો ચાલક ટેમ્પો લઈને ભાગી છૂટ્યો હતો. અકસ્માતમાં ટેમ્પો પાછળ વેગેનાર, તેની પાછળ વરના કાર તેમજ ઇનોવા સહિતની કાર અથડાઈ ગઈ હતી, જેમાં વરના કારના બે બલૂન ખુલી ગયા હતા. જો કે આ અકસ્માતમાં કોઈને ઈજા થઈ ન હતી, પરંતુ કારને ભારે નુકસાન થયું હતું. ઘટના પગલે ખટોદરા પોલીસે સ્થળે દોડી આવી ટ્રાફિક ઉપર કાબૂ મેળવ્યો હતો. જો કે કોઈએ પણ ફરિયાદ આપવા માટે ના પાડતા ફરિયાદ નોંધાઈ ન હતી.